કાવ્ય 1. આતો ઈશ તણો આવાસ. પ્રસ્તુત કાવ્ય કરસનદાસ માણેક દ્વારા લખવામાં આવ્યું છે. તેમનો જન્મ કરાચીમાં 28 નવેમ્બર સન 1901ના રોજ થયો હતો. તેઓ જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાણા ગામના વતની હતા. તેમનું ઉપનામ વૈશંપાયન હતું. 1923માં કરાચીની ડી.જે. કોલેજમાં દાખલ થઈ 1927માં સંસ્કૃત, અંગ્રેજી વિષયો સાથે બીએ થયા. 1939 સુધી હાઈસ્કૂલોમાં આચાર્ય તરીકે કામ કર્યું અને એ દરમિયાન એક વર્ષ ડેઇલી મિરર નામનું અંગ્રેજી છાપું ચલાવ્યું. તેમજ 1930 અને 1932માં આઝાદીની ચળવળમાં જોડાઈ જેલવાસ પણ ભોગવ્યો. 1939થી જન્મભૂમિના તંત્રી વિભાગમાં સેવાઓ આપી. મુંબઈમાં 1948થી જન્મભૂમિ ટ્રસ્ટના નૂતન ગુજરાતના તંત્રી પદે રહ્યા અને 1951થી સારથી સાપ્તાહિક અને પછી નચિકેતા માસિક શરૂ કર્યું. કવિતા, વાર્તા અને નિબંધ જેવા સ્વરૂપો તેમણે સફળતાથી ખેડ્યા છે. ખાખના પોયણા, આલબેલ, મહોબતને માંડવે, વૈશંપાયનની વાણી, પ્રેમધનુષ્ય, અહો રાયજી સુણીએ, કલ્યાણ યાત્રી, મધ્યાહન, રામ તારો દીવડો વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રામાયણ અને મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે. તેમનું અવસાન 18 જાન્યુઆરી સન 1978ના રોજ વડોદરા ખાતે થયું હતું. પ્રસ્તુત કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. આ સંસાર ઈશ્વરનું ઘર છે. આપણે માત્ર યાત્રિક છીએ. નિર્મલ હૃદયથી જીવન જીવવું એ જ સાચું પૂજાર્ચન છે. ચાલો કાવ્યને અંદરની ગહનતાથી સમજી લઈએ. આ કાવ્યનું નામ છે આતો ઈશ તણો આવાસ. આતો ઈશ તણો આવાસ, તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આતો ઈશ તણો આવાસ. એ પીરસે તે ખાતું, રસથી એ આપે તે લે. એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. વેરતો પ્રતિપળ હેતનું હાસ, આતો ઈશ તણો આવાસ. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે. તું નવરો નવરેજે વહેજે ધૂસરી ગજા પ્રમાણે. કામમાં ના આવે કદી કચાશ, આતો ઈશ તણો આવાસ.
તું અથરો નવ થાજે જાવા, નવ રેજે વળી ચોંટી. સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. સુધાસમ સમજી સહિયારી છાશ, આ તો ઈશ તણો આવાસ. કાવ્ય સમજૂતી. કવિ સમજાવે છે કે આ સંસાર ભગવાનનું ઘર છે. તું માણસ માત્ર એ ઘરમાં આમંત્રિત મહેમાન છે. તું માલિક પણ નથી અને ગુલામ પણ નથી. તારું પાત્ર એ છે કે આ જગતને ઈશ્વરનું સ્થાન માનીને એ પ્રમાણે વર્તન કરવું. જે ભગવાન આપે છે એ ખુશીથી સ્વીકાર. ખાદ્ય હોય, સંજોગ હોય કે સંબંધો, એના અન્ય જીવોને પણ પોતાનું માન, કારણ કે એ બધાને પણ ઈશ્વરે જ પેદા કર્યા છે. ઈશ્વર જેવી સ્થિતિ આપે એમાં રહેતા શીખ. દરેક ક્ષણે ઈશ્વર પ્રેમનો પ્રકાશ વહાવે છે, જીવન હેતથી ભરેલું છે. આ સંસાર ભગવાનનું ઘર છે. સંસારની દરેક પળમાં બ્રહ્મનું ચેતન વહે છે. અખંડ ચાલતા આ બ્રહ્મ ચીચોડામાં કોઈ એને સમજશે, કોઈ એને માણશે, કોઈ એને માત્ર ભોગવશે, કોઈ એને તાણે, પણ તું નવરો બેસીશ નહીં. પોતાની ક્ષમતા પ્રમાણે કાર્ય કરી તેમાં કદી કચાશ આવવા દઈશ નહીં. એટલે કે એક સમરસ નિયમિત રીતે પોતાનું કામ કરતા રહો. તું જિંદગીમાં કોઈ વસ્તુ પર લગાવ ન રાખ, લલચાઈશ નહીં. ભગવાન જે આપે છે એ બધાને સાથે લઈ વહેંચીને ખાજે. એમાં પણ પરમાત્માની ભેટ છે. દૂધ કે છાશ બધું સમાન સમજ. મોટી કે નાની વસ્તુ ઈશ્વર દ્વારા મળેલી છે, એટલે એમાં ભેદભાવ ન રાખ. સારાંશ. પ્રસ્તુત કાવ્યમાં કવિ કહે છે કે ઈશ્વર જે આપે તે ખાવું અને ઈશ્વર જેમ રાખે તેમ રહેવું. ઈશ્વરનો ચીચોડો તો અવિરત ચાલતો રહે છે. આપણે આપણા ગજા પ્રમાણે ધૂંસરીનું વહન કરવું એમ પણ કવિ ભારપૂર્વક જણાવે છે. અઘરા કે આકડા થયા વિના રામે દીધેલી રોટી ખાવા પણ કવિ કહે છે. આમ આ વિશ્વ એ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ અતિથિ છીએ એવી વાત અહીં સુંદર રીતે નિરૂપણ પામી છે.